આજે શુભ મુહૂર્તમાં ક્ષત્રિય સમાજે મધ્યસ્થ કાર્યાલયનું આજે ઓપનિંગ કરેલ છે. ક્ષત્રિય સમાજના વડીલો અને ભાઈઓ અને યુવાનો આજે બધા ક્ષત્રિય કાર્યાલયના આ નાના એવા કાર્યક્રમમાં બધા આવેલ છે. આજે રાજકોટના 18એ 18 વોર્ડની અંદર કાર્યાલય સ્થપાઈ જશે અને એક ચૂંટણીની સમિતિ અમારી જે કંઈ બનેલી છે એના ભાગ સ્વરૂપે આ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરેલ છે. આજે આપણે જોયું હશે કે બહેનોએ પ્રતિક ઉપવાસથી શરૂઆત કરી છે. બહેનોએ જ્યારે પ્રતિક ઉપવાસ કરે છે એ અમને એક ઉર્જા આપે છે અને એમના એ આ પવિત્ર કાર્યક્રમની અંદર અમને લોકોને એક નવું પ્રેરક મળશે. આ ધર્મરથ 2 દિવસ પછી નીકળશે, જે તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે જશે અને જ્યાં જ્યાં સાતેય વિધાનસભા છે એમાં જશે અને એના પૂરા કાર્યક્રમો ત્યાં આપશે. બહેનોની અસ્મિતા માટેના કાર્યક્રમો છે, એટલે ગામે ગામે અને 18 18 વરણને સાથે રાખીને અમે ચાલવાના છે. ત્યારે બહેનોને પણ અમે પૂરી રીતે સમજાવશું કે આ આપણા અસ્મિતાનો સવાલ છે. ક્ષત્રિયોએ આજ સુધી હંમેશા કંઈ માગ્યું નથી, પણ આજ બહેનોની અસ્મિતા માટે અમે આવ્યા છીએ. તો આજે ભાજપ વિરોધી મતદાન થાય એના માટે અમે પૂરી મહેનતથી કામ કરશું.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.